આ માંગણી ઉપર ધ્યાન ન આપતા કોંગ્રેસે આજે ઉતરાણ સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું અને વડોદરાથી એઓએમ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજરે કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી અને તેમની માંગણીઓ પર વિચારણા કરીને યોગ્ય પગલાં લેવાની ખાતરી હતી કલ્પેશ બારોટ પૂર્વ સભ્ય જેડાર્યુસી વેસ્ટર્ન રેલવે અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ખાતે એક્સપ્રેસ ટ્રેનના સભ્યની માગણી હતી જે માગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલ આંદોલનની જાહેરાત કરેલી હતી એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને માગણી ખૂબ જ યોગ્ય છે અમે આ માગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી ટકે અમને યોગ્ય નિકાલ કરાવો છો અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉડના સ્ટેશન વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે પહેલી વસ્તુ તો સુરતના સાંસદને એવી ખબર નથી કે સાંસદ છે હજુબેન મગજ એવું છે કે કોર્પોરેટર છે એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અહીંયા સર્કલ બનાવવામાં ભાઈ આ રજૂઆત કોર્પોરેટર કરશે તમારું કામ નથી તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે સોરી છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો એટલે મારી આપણી ચાલ માધ્યમથી વિનંતી છે કે સિયા આપણે ભાઈ મુકેશ દલાલને એવું લાગે કે ખરેખર સાંસદ છે સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રહીવર્ટ કરો ઉત્તરાયણ ડિસેમ્બર ગાડીનો સ્ટોપેજ મળે તેવી માંગણી કરો નહીં કે સર્કલ બનાવો ને આ કરો તે કરો એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશાંત તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે પરંતુ આગામી સમયે જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા